હેલો, તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Kmkisanhelp ચેનલની અંદર. તો મિત્રો જોઈ શકો છો તમે આજની આપણી રીંગણી અને મરચી. મિત્રો જુઓ મિત્રો, આપણે રીંગણી અને મરચી કરેલી છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, રીંગણી અને મરચી આપણે બંને કરેલી છે મિત્રો આમાં, અને સાથે મેથી પણ આપણે કરેલી છે મિત્રો. જુઓ મિત્રો, કેવી લાગી મિત્રો તમને રીંગણી અને મરચી? જુઓ જોઈ શકો છો, મરચી પણ એકદમ સરસ છે અત્યારે ભાઈ. આપણે ચોકલેટી રીંગણું છે, ચોકલેટી ગુલાબી, જોઈ શકો છો. જુઓ મિત્રો, આપણે મરચી એકદમ અત્યારે સરસ, ખૂબ સરસ છે. રીંગણી પણ સારી છે મિત્રો. અત્યારે થોડી ઈયળ જણાય છે, દવાનો છંટકાવ કરવો છે મિત્રો. જોઈ શકો છો મિત્રો. અને આમાં આપણે મિત્રો કોથમરીના ધાણા જે છાંટેલા છે મિત્રો, જોઈ શકો. આમાં પણ રીંગણી અને મરચી જ છે. તો મિત્રો કેવી લાગી તમને રીંગણી અને મરચી? કોમેન્ટ કરજો મિત્રો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જોઈ શકો છો. અને આમાં મિત્રો આપણે છે ટમેટી કરેલી છે. જો ટમેટી હજી હમણાં જ સોંપી છે મિત્રો, એટલે થોડીક આવી છે. તો મિત્રો જુઓ તમે, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો મિત્રો. ધન્યવાદ.